રાશિ પરથી જાણો કઈ ઉંમરે તમારી પાસે હશે સૌથી વધુ પૈસા. દરેક વ્યક્તિ મહેનત દ્વારા ધનવાન બની શકે છે. જો કે અમીર કે ગરીબ બનવું એ પણ ક્યારેય નસીબની વાત હોય છે. Jyotish shashtra અનુસાર નાણાકીય લાભ પણ રાશિચક્ર પર આધારિત છે. આવી સ્થિતિમાં ચાલો જાણીએ કે કઈ રાશિના લોકો પાસે કઈ ઉંમરે સૌથી વધુ પૈસા હશે. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના જાતકોને 19, 28, 37 અને 55 વર્ષની ઉંમરમાં અચાનક જ ભરપૂર સંપત્તિ મળવાની સંભાવના છે. સામાન્ય રીતે આ લોકોને પોતાની મહેનતથી પૈસા મળે છે. જો તમે ઈચ્છો છો કે તમને પર્યાપ્ત આર્થિક લાભ મળતો રહે તો દેવી લક્ષ્મીને નિયમિતપણે ગુલાબના ફૂલ ચઢાવો. આમ કરવાથી દેવી લક્ષ્મીની કૃપા તમારા પર બની રહેશે અને તમને નિયમિત ધન મળતું રહેશે. બીજી રાશિ છે વૃષભ રાશિ. આ રાશિના લોકોને મહેનત કર્યા પછી પૈસા મળે છે. 29માં, 38માં અને 56માં વર્ષમાં ધન પ્રવાહની સંભાવના પ્રબળ છે. વૃષભ રાશિના લોકોને તેમના જીવનસાથી પાસેથી ચોક્કસપણે ધન મળવાની સંભાવના છે. આવા લોકોએ નિયમિતપણે સ્ફટિકની માળા પહેરવી જોઈએ, જેથી તેમને પૈસાની તંગીનો સામનો ન કરવો પડે. ત્રીજી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના લોકોને તેમની ઉંમરના 27માં, 36માં, 45માં અને 57માં વર્ષમાં ધન મળવાની પ્રબળ સંભાવના રહેલી છે. તેઓ ચોક્કસપણે તેમના પિતા પાસેથી અને તેમની પોતાની મહેનત દ્વારા પૈસા મેળવે છે. હનુમાનજીને નિયમિત રીતે સિંદૂર ચડાવો અને તેમની પૂજા કરો, તેનાથી ધનમાં વૃદ્ધિ થશે. આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોને 23, 37, 32, 48 અને 58 વર્ષની ઉંમરમાં ધનની પ્રબળ સંભાવના છે. આ રાશિના જાતકોને ધન પ્રાપ્તિની બાબતોમાં તેમના સાસરિયાઓનો વિશેષ સહયોગ મળે છે. નિયમિત રીતે માતા લક્ષ્મીને ગુલાબનું અત્તર ચડાવો, તેનાથી તમને પૈસા મળતા રહેશે. આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના લોકોને પોતાની મહેનતથી પૈસા મળે છે. 28માં, 32માં, 50માં અને 68માં વર્ષમાં ધન પ્રાપ્તિની પ્રબળ સંભાવના છે. દેવી લક્ષ્મીને નિયમિત રીતે એલચી અર્પણ કરો અને પ્રસાદ તરીકે તેનું સેવન કરો. આમ કરવાથી ધન સંબંધિત સમસ્યાઓ દૂર થાય છે. આવનારી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. આ રાશિના લોકોને તેમના વ્યવસાય અને જીવનસાથી દ્વારા નિયમિત ધન મળતું રહે છે.
ખાસ કરીને 15માં, 24માં, 33માં અને 42મા વર્ષમાં વ્યક્તિને અપાર સંપત્તિ મળી શકે છે. નિયમિત રીતે ચાંદી ધારણ કરવાથી અને ભગવાન શિવની પૂજા કરવાથી ધન પ્રાપ્તિ સરળ બને છે. આવનારી સાતમી રાશિ છે તુલા રાશિ. આ રાશિના જાતકોને તેમની ઉંમરના 16માં, 34માં, 42માં, 51માં વર્ષમાં સ્ત્રી પક્ષ તરફથી ધન મળવાની સંભાવના છે. સૂર્યદેવને નિયમિત જળ અર્પિત કરવાથી આવક અને ખર્ચ સંતુલિત રહે છે. આવનારી આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોને પિતા, કાકા અને પિતાની બાજુના લોકો તરફથી ધન મળવાની સંભાવના છે. 35, 44, 53, 62 વર્ષની ઉંમરમાં ભરપૂર સંપત્તિ મળવાની સંભાવનાઓ છે. ભગવાન ગણેશને નિયમિત રીતે દુર્વા ચડાવો અને છોડને પાણી આપો. આમ કરવાથી તમે પૈસા કમાતા રહેશો. આવનારી નવમી રાશિ છે ધન રાશિ. 36માં, 45માં, 54માં અને 63માં વર્ષમાં ધનલાભ થવાની સંભાવના છે. આ રાશિના જાતકોને માતા તરફથી આર્થિક લાભ થવાની સંભાવના છે. નિયમિત રીતે દેવી લક્ષ્મીને ગુલાબના ફૂલ ચડાવો અને ગુલાબની સુગંધનો જાતે ઉપયોગ કરવાથી ધન પ્રાપ્તિમાં સરળતા રહેશે. આવનારી દસમી રાશિ છે મકર રાશિ. સામાન્ય રીતે આ રાશિના જાતકોને તેમના વ્યવસાયમાંથી પૈસા મળે છે. 24, 37, 46 અને 55 વર્ષની ઉંમરે ધન પ્રવાહની સંભાવના રહેલી છે. મંગળવારે નિયમિત વ્રત રાખો અને ભગવાન હનુમાનની પૂજા કરો. આમ કરવાથી તમને ફાયદો થશે. આવનારી 11મી રાશિ છે કુંભ રાશિ. આ રાશિના લોકોને તેમના ભાગ્ય અને ભગવાનની કૃપાથી ધનની પ્રાપ્તિ થાય છે. તેમને તેમની ઉંમરના 28માં, 29માં, 47માં, 57માં વર્ષમાં ભારે આર્થિક લાભ મળે છે. નિયમિત લાભ મેળવવા માટે મંદિરમાં નિયમિત રીતે કેળાનું દાન કરો. આવનારી 12મી રાશિ છે મીન રાશિ. 39માં, 48માં અને 57માં વર્ષમાં ધન પ્રવાહની પ્રબળ સંભાવનાઓ છે. આ રાશિના લોકો માટે બાળકો હંમેશા આર્થિક લાભ લાવે છે. પીપળાના ઝાડ નીચે સરસવના તેલનો દીવો નિયમિત રીતે પ્રગટાવવો. આમ કરવાથી તમને ફાયદો થાય છે. મિત્રો, આશા રાખીએ છીએ કે જાણકારી તમને ગમી હશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.